જય મુરલીધર, જય માતાજી. ગોઠવાઈ રહ્યા, ગોઠવાઈ રહ્યા, ગોઠવાઈ રહ્યા. રોમા પેલા જ મોજમાં છે તારી મમ્મી. આવી ગયો ભાઈ ડાક પરિવારનો. પતાકડા પતાકડા ને હું આપો? એ લઈ લો, મારે નથી જોતું. લાડવા ખાઈ લીધા ભાઈ. આ બાજુ ગોતીડો છે અમારા ટૂંકમાં. જય મુરલીધર, જય માતાજી, જય દ્વારકાધીશ ને જય મા કુળદેવી કનકાય. આજે પણ ભાઈ લાડવા ખાવા જવાનો પ્લાનિંગ છે. લાડવામાં હમણાં ભાઈ ભેગું નથી થતું ને ફૂકી બેન આવ્યા અમારે. એ બબલુ, જય માતાજી. હરમાય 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 અમારે. હાલો, જય માતાજી. પિયુષભાઈ, પિયુષભાઈ આવે ને? પિયુષ મામા લાડવા ખાવા ને? ગોબા ઉપર લેવા મામાના ને કા. હાલો તો નીકળીએ હવે લાડવા ખાવા. કાલે ગયા હતા ને આજે જઈએ. તો આવું કામકાજ છે હવે લાડવા ખાવાનું. હમણાં 2 દી ગયા તો લાડવા ચાલે. હાલો નીકળીએ માલ. ગોઠવાઈ રહ્યા, ગોઠવાઈ રહ્યા, ગોઠવાઈ રહ્યા. વાહ ભાઈ વાહ. આ પિયુષની મમ્મી માતી નથી ગયા ને લાડવા ખાવાનું ભાઈ શોખ છે. કાં પિયુષભાઈ? હાલો તો નીકળીએ ભાઈ હવે સફર આદરીએ. માલ જીંજવા જવાનું છે ને? કોના લગ્ન કોના છે?
મારા કાકાના છોકરાના, શક્તિભાઈના.
હા. શક્તિભાઈ ડાકીના છે ને? નોકરી કરે કે શક્તિભાઈ તો?
હા, અમદાવાદ.
અમદાવાદ નોકરી કેમાં, એન્જિનિયરિંગમાં છે કે?
હા.
વાહ ભાઈ વાહ.
એના પપ્પા પોલીસ.
એના પપ્પા તો ક્રાઇમમાં હતા, કેમાં હતા?
પોલીસ.
કાળોભાઈ ડાકી પોલીસમાં હતા. તો આજ તો ભાઈ નોકરી હતું ને લાડવા ખાવા જવાનું છે, તો ચાલો નીકળીએ. રોમા પેલા જ મોજમાં છે તારી મમ્મી.
નદી તો શું થાય?
નદી જો આ બાજુ નદી દેખાય, ત્યાં હિરણ નદી છે ને. ના આજ મોજમાં છે પિયુષભાઈ ને મને બધા ઉગી ગયા લાડવા ખાવા. ધીરે ધીરે આયલા જાય તો હમું દેખાય ને ડાકી પરિવારનો ડેરો દેખાય. હે ગેંગ એલા પતિઓની તો બાબાટી બોલાવતા લાગે પિયુષ. મમ્મા, તારી મમ્મી પાછળ કેમ રહી જાય? હાલો આગળ આપણે એન્ટ્રી ગેટ બતાવી દઈએ, બીજું શું હોય? ક્યાં પિયુષભાઈ આવી ગયો ભાઈ ડાકી પરિવારનો દરવાજો. આપનું હાર્દિક સ્વાગત કરે છે ડાકી પરિવાર. પિયુષ, તાર મામાને બકાર રહો ભાઈ. અહીં તો અહીં ઓ હોય જોરદાર. આ તો શક્તિભાઈને બે જણા લગ્ન છે, એના ફોટા છે ફોજ કા જે આ રીતે સુશોભન કરી ગયો છે શ્રી કૃષ્ણ રાધા. જય માતાજી ભાઈ. આ બાજુ ગણપતિ બાપા. બહુ મસ્ત છે આખું લોકેશન હો, કંઈ ઘટે નહીં. એવું પપડિયું બપડિયું વાગે ઓલી ગોરા. જે આ રીતે પાછા ફોટો ફોજ આવ્યો. આ રીતે બહુ મસ્ત ફોજ છે. જે આખું આ રીતે લોકેશન છે, અંદર જોઈએ હું હોય કરીએ અંદર. પતાકડા પતાકડા ને હું આપો? એ લઈ લો, મારે નથી જોતું.
વાહ ભાઈ વાહ, મોજે મોજમાં છે આખી પાલટી. પડી ગયા ભાઈ દરારથી હો.
હા, ફોટો લઈ લઈ ગયો તલા.
વાહ ભાઈ વાહ, ફોટો તમારો કાયદેસર આવી છે, લીગલ કે તો આવે જ ને, તારું તો પેલા આવે છે ભાઈ.
અમારું નાખજો.
એકે નહીં કઈ થાય, બે નાખ ભાઈ, એકે આપણે થાય કે ભાઈ ત્રણ નાખ તોય નહીં ફેર પડે ભાઈ. મોજે મોજ ને રોજે રોજ છે ભાઈ. આ બધી આખી પાર્ટી પીરવા વાળી છે. ઘણું ઘણું છે ને, કેટલું આવ્યું છે થારીમાં એ રેવા દે, ફરફર્યું ભાઈ, ખોટું વજન કરવું ને. વાહ ભાઈ વાહ, નાખી દે ગમે અહીંયા આમાં. મોજમાં છે દાયર વાળા શાક વાળા બે. જો આ રીતે બધું જમણવાર છે. પિયુષભાઈ બે ગયા ને આ બાજુ સબસ્ક્રાઈબર એક આપણા છે ને ભાઈ રામભાઈ પાલમ. જય માતાજી રામભાઈ. દબાવો દબાવો દબાવો, હાકો. હાલો આપણે હવે દાબી લઈએ, બીજું શું હોય. લાડવા ખાઈ લીધા ભાઈ. આ બાજુ ઝીણો પણ આવે,
તમે ખાઈ લીધા, અમે તો બાકી છે.
ત્યાં હું આવે ની ફોટો જાય વધારે.
હા, આનો હરખો લઈ આ આનો, આ ઝીણાનો.
નીકળી ગયો નીકળી ગયો ભાઈ. જો રોમા આવે, પછી ગીતાબેન આવે, કાજલબેન આવે, બધા આવે. આપણે લાડવા ખાઈ લીધા, એને બાકી છે, એ રોકાય, આપણે નીકળી જાય.
હા, તમે ખાઈ લીધા એટલે અમારે બાકી.
આ ભાઈ એટા નથી. જય માતાજી ભાઈ. ગણપતિ બાપા એ મોજ કરે મિત્ર. હાલો તો નીકળીએ આપણે. ગોતીડો જે અમારા ટૂંકમાં સમાજમાં હોય ગોતીડાનો, ગોતીડો લઈને આવે. ધડબડાટીયું બોલે હો ઢોલી. આ શૂટિંગ વાળો છે, બે શૂટિંગ વાળા છે.
બરકી પીખડી પકડી પકડી
ગોતીડાનો કાર્યક્રમ હાલે.
મૂક દઉં ત્યાં હેઠે. હવે એને પછી સાંડલા
ઈંધોણી મુકાજી નીચે ટૂંકમાં વ્યવસ્થિત આસન્યું. આ બધી લગ્નમાં કંઈક પ્રક્રિયા આવતી છે ભાઈ, આપણે કંઈ ખબર નથી. ચાંદલો પેલા ટૂંકમાં સોયડો ટૂંકમાં મામી એટલે મારા હાહુમાં છે. હમો અહીંયા ચાંદલો છોડી દીધો ટૂંકમાં.
હરખીથી કરી દે.
ચાંદલો કરવાની વિધિ હાલે.
એમ તો મારી કાકી છે ઈ.
દુખણા લે ફૂટશે કે નહીં? ન ફૂટ્યા.
આમ ડેરેડી કરજે, હેઠળ ડેરેડી કરજે.
હવે જે આપણો ગોતીડો હોય તેમાં ચાંદલા સુકન ટૂંકમાં.
આમ જો.
પછી ઈ તો સાંડલા કરી લે ને પછી રાખશે, પછી પકડી.
હા
એની બેન છે. કેમ છે નો દેવાય, એની બેન છે. દોગની પણ આપણે બધું નથી આવડતા.
જે આ રીતે વિધિ હાલે.
હાથ રાખો ભાઈ, એક હાથ રાખો. આને રાખો. ઓકે, આને જર.
વારા ફરતી વારા હાલે બધાયના. દુખણા લઈ લીધા.
તમે કહેશો એમ.
મોટા હોય એટલે
ના, એના નો હોય, મોટા છે.
આ બાજુ એક હાથ રાખજો.
આમ રાખ હાથ રાખીને, હા.
ગીતાબેન, હાલ દુખણા લઈ લે. ગીતાબેન.
ફાઇનલી આવી ગયા ગીતાબેન, એટલે કે અમારા જે મોટા શાળા છે અર્જનભાઈ તેના ઘરના. હમ હમ આહો દુખણા લઈ ગોતીડાનો કાર્યક્રમ હાલે. આપણે લગ્ન વિધિમાં મૂકવાનો હોય તો કુંભારના ઘરે, પણ અહીં તો કંઈ હોય નહીં, એટલે વાડીએ જ રાખી દીધો. આ બાજુ આ લોકો ગમગમાટીઓ બોલાવે. વાહ ભાઈ વાહ. ગોતીડાનો કાર્યક્રમ ચાલુ હતો ત્યાં આ બાજુ દાંડિયા રાસ અને થોડા મોજ મસ્તી હાલે. વાહ ભાઈ વાહ, વાહ વાહ ભાઈ વાહ. ગોતીડાનો કાર્યક્રમ જો પૂરો ને બધા ગયા ધડબડાટી બોલાવતા ભાઈ. આ ગોતીડાનો કાર્યક્રમ પૂરો થાય. હા, ઘમઘમાટી બોલાવે હજી. આપણે ઘડીક વાર ઉતારી જ લઈએ. આ તો મોજમાં છે બધે, લગ્ન કહેવાય ને ભાઈ.
એટલે તમે ઉતારો તો હું
કરતી ભાઈ નીકળ્યા હતા ત્યારનું ગોતીડાનું જમણવારનું બધી બતાવ્યું ને છેલ્લે આપણા આ બે ભાઈઓના ઘઉં છે, 18 છે હો, આવી કર 18 જતા એ બતાવી દઈએ. ને આ આજ મોજમાં છે. મિત્તલબેન, જય માતાજી. મિત્તલને રોકાવાનું છે ને, પિયુષભાઈ આવતા રહે તો આપણે હવે વિડીયો પર પૂરો કરીએ. મિત્તલબેન, જય માતાજી. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, જય હિન્દ, જય ભારત. ચાલો બધા મિત્રો, મળીએ પાછા એક નવા લોક સાથે. તો ચાલો વિડીયો હવે અહીં પૂરો કરીએ આપણે બધા મિત્રો. જય હિન્દ.